જોજે જોજે મારી બોલીને બીજું મારી વાલબાઈની મોગલ કોઈ દી બોલે નહીં, બોલે નહીં, બોલે નહીં. દાદા એ કદાપી બાપ મારા રામ ભુવા પારકા ગામના પાદરમાં વિયો જા
હા બાપ.
અને જગતની માલિપા
હું વાલીની માંગલ છું.
આમાં
હે દુનિયાની દેવને તો સોયક્યું મારવી પડે.
હા હા હા
હું તો વાલીની માંગલ છું. હે મારે સોયક્યું બોયક્યું મારવાનું ન હોય.
આમાં.
આમાં
એ રાવળદેવ, એક બેહુની ગોળીની વાહે આવેલી માંગલ છું.
આમાં હા હા મારી હા
હે એક ગરીબના ઝૂંપડે નેહડે રમવા આવેલી માંગલ છું.
વાહ ભાઈ વાહ વાહ.
આમાં
હે દુનિયા કોઈ બોલાવતી નહોતી હો, તે દી હું માંગલ ધણી થયો.
આમાં
એટલે એ ગરીબાઈનું ધર્મ શું ભલા માણા. હે મારી જગ્યાની મારી પર રૂપિયાનો વ્યવહાર નો હોય હો, તો મને ગાંડીને ખોટ પડે ને ભલા માણા.
આમાં હા. ભલાયું ભલાયું.
એ રાવળદેવ, હું તો દેવા વાળી છું, થોડીક લેવા વાળી છું.
વાહ ભાઈ વાહ. મામા.
હું તો વાલીબાઈ નું ધર્મ છું. હે
આમાં
આમાં.
ભલા માણા, એક વાર બોલાવે ને તો એક વાર નો આવું તોય મને ગાંડીને ખોટ પડે.
જાઓ મારે જાઓ.
આમાં.
હે
અને મારી વાલબાઈના કાપડાની ભગવતી મોગલ એટલું બોલે, દાદા બાપ.
હે અને હું બોલાવું ને એટલે મેલડીને આવવું પડે હો. હું વાલીનું ધર્મ છું હો, નો આવે ને તોય મને ગાંડીને ખોટ પડે. વગાડો દે.
એ હવે જટ હાલ મારો જીવ જોખમાય છે, તારા વિનાનું મોગલ બીજું ક્યાં બાઈ છે. એ હવે જટ હાલ મારો જીવ જોખમાય છે, તારા વિનાનું મોગલ બીજું ક્યાં બાઈ છે. હજી છો યાદ કે તું વઈ ગઈ વિદેહમાં, છોરું તારા સમરે માડી આવીએ એક હાથમાં. હે તુજકો રટને માં તું યમણો કાયદો, તુજકો રટને માં તું યમણો કાયદો. મારી મોગલ આવે તો રંગ લાવે લાવે રે માં. હે મારી મોગલના Muldharai ની મોગલના, વાલબાઈની મોગલના, ગોલની મોગલના નામ ઉપર ભરોસો રાખો, પછી ના થવા દે વાળ તારો વાકો. જગ જીતાડે મારી માતા મછરાડી મોગલ.
જય વાલબાઈ ગોલની મોગલ, ગોલની મોગલ. આજ યાહુડે મારી આખડી ભરાણી, હજી નો આવી આય એ અમથી રિહાણી રિહાણી રિહાણી. એ ખોટા ખરાનો માળી તમને તો ખ્યાલ છે, મેર કરો હવે તારા બાળક બે હાલ છે. જગતર છોડ્યા હવે માને પુકાર છે, માચણ વારે પછી દુઃખ નો ઉભાર છે. હે દુઃખના દિવસો મોગલ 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 મોગલ, હે દુઃખના દિવસો મોગલ મટાડશે, સુખડા તારી જોને ખડકી ખખડાવશે. જગ જીતાડે મારી માતા મછરાણી મોગલ. વાલબાઈની મોગલના નામ ઉપર ભરોસો રાખો, પસીના થવા દે વાળ તારો વાકો. આવીને દુનિયા જીતાડે મારી માતા મછરાણી મોગલ. ખમા વાલબાઈ ગોલની મોગલ ને ખમા બા ગોલની મોગલ ને ખમા બા ગોલ. જય મોગલ. હે માને હાથે કાકણ સોહે હેમનાજ રે માં, હે માને હાથે કાકણ સોહે હેમના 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 હેમના. હે માને સોહે હીરાનો હાર, વારું માને સોહે હીરાનો હાર, રંગ રમે મોગલ નવ નોરતાજી રે માં.
હે માને કાળા યતલસનું કાપડું જીરે માં.
મારી વેણ જાય મારી મોગલ કે મારા વેણનો કોઈ દી વટાવ જાય નહીં. એ મારી Muldharai ના જુગ જાડવા એક દી હું ના થવા દઉં નહીં મારી વાલબાઈ ના કાપડાનું ધરા. કે જગતની માલપા કોઈ લાગ્યું આવીને માં ભગવતી મોગલ સામે લાગ માંડી દે, પણ દુનિયાની માલપા જો લાગી એના લાગ તોડી અને મારી ભગવતી કે તો આજ બડા બેઠા ન કરું તો હું વાલબાઈ ના કાપડાની મોગલ ન કહેવાય બા.
એ મને એવા સપના આયા, મને રામ ને એવા સપના આવ્યા. સપનાની માલપા મારી વાલબાઈ ના એ પોકારની મારી ગાંડી મોગલ મને સપનામાં મન રામ ને ન દેખાય. એ બાપ, જો સપનાની માલપા આટલી વાત કરું, જગતની માલપા મારા રામ, હે બાપ, જગતની માલપા કોઈ દી નો ધારો આ ધાર વગરનો ન કરું. હા, જો બોલીને બીજું બોલું તો તારું કાપડાનું ધરમ બાપ એક મેળાની ગાડી મોગલ નો કહેવાય બાપ. હા, એ મારો રામનું મારો હૈયાનો હાર ક્યાં વહી ગઈ? મારા રામનો હૈયાનો હાર મારું મનનું માદળિયું કહેવાય. એ અમારી કાળીના આંગણે મારા રામના વિશ્વાસની દેવી જોજે મળી જોજે, કોઈ દી પારકા ગામના સીમાડે લઈ જઈ મારા રામને વેડું નહીં, એ વેડું નહીં.
હે મારા વગર રે પૈસાનો વકીલ માર Muldharai ની પાધરની મારી મોગલ તું યાદ મટીશમાં.
હે માં, મારી પૈસા વાળાનું તો હવ હોય માં.
હા ભાઈ હા.
હા, એ જેની પાસે કાંઈક હોદો હોય, જેની પાસે કાંઈક માલ મિલકત હોય, એનું તો હવ હોય. હા, પણ અમારા ગરીબનો લથડાનો ટેકો મારા મૂળ ધરાઈના પાધરવાળી, મારા રામના વ્યવહારની, એ મારા વાલબાઈ ગોલની મારી મોગલ તું છો મારી માં. હે માં.
મારી રામની ભેંસુની ગોવાળી કરવા વાળી, એ બાપ ગોવાળી કરતા કરતા મારી વાલબાઈની મોગલ મળી હો, મારા રામને મળે કે જા જા, એક તારા લાકડીના અવાજ માથે જો મોગલ જો તારી ગોવાળી ન કરું ને, એ આઠે વાર મારો બાપ મારા રામભાઈ આઠે વાર માતાજી જોગમાયાના દાણા જોવે છે, પણ મારી ભેંસું તો મારી ગાંડી મોગલ એની સારતી હોય હો બાપ. એ કાળી ધોતી નો સંદર્ભો ઓઢી યાસી વરની ઢોખલડી બની.